આ છે અમારે વડિયા ગ્રામ પંચાયતના સરપંચ મનીષભાઈ ઢોલરિયા. જો કે એ છેલ્લા ત્રણેક વર્ષથી, જો કે આ ચોથું વર્ષ છે, વડિયાની અંદર સમૂહ લગ્નનું આયોજન કરે છે અને 11 દીકરીઓના સમૂહ લગ્ન કરે છે. જે જરૂરિયાતમંદ હોય એવા લોકોને સમૂહ લગ્નમાં જોડે છે. અને આજે આ વડિયાની અંદર ચોથો જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને ત્યારે બધા નવ દંપતીઓને બોલાવી અને એમનો જે કરિયાવર છે એ આજે બોલાવી અને આપે છે. ત્યારે આપણે આ મનીષભાઈની સાથે આપણે વાત કરીશું અને આ પ્રથમ તો વાત એ છે કે આ સમૂહ લગ્ન કરવાનું એમને વિચાર ક્યારથી આવ્યો અને આ સંકલ્પ ક્યાં સુધીનો છે, એ જ આપણે એમની સાથે જ વાત કરશું. મનીષભાઈ, તમારું પહેલા તો સ્વાગત છે Amreli updateમાં. અને તમે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે વડિયામાં, છેલ્લા કેટલા વર્ષથી આ આયોજન છે અને કેટલી દીકરીઓ આજે આ સમૂહ લગ્નમાં જોડાય છે?
અમારે આ ચોથા સમૂહ લગ્ન છે. દર વર્ષે 11 દીકરીઓ પરણાવી છીએ અમે અને નાના નાના માણસો હોય એવી જ દીકરીઓને અમે અહીંયા પરણાવી છીએ. પૈસાવાળાની એક પણ દીકરી આમાં નથી અને દાતાના સહયોગથી અમે દર વર્ષે અમને તન મન ને ધનથી અમને જે કરિયાવર આપે છે અને પૂરેપૂરો અમને સપોર્ટ આપે છે અને ગાય માતાની દયાથી આ અમારો કાર્યક્રમ ચાલે છે. આ અમારું આ ચોથું વર્ષ છે અને અમને જ્યાં સુધી દાતાઓનો સપોર્ટ મળશે ત્યાં સુધી અમે આ સમૂહ લગ્ન કરશું. અને આમાં સમૂહ લગ્નમાં જે પણ રકમ વધશે એ અમારું આપણું વડિયાનું જે સ્ટેટ વખતનું રામજી મંદિર છે એમાં એનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે. જે પણ રકમ વધશે, ચાંદલાની રકમ આવશે, જે પણ જે વધશે એ અમે આ સ્ટેટ વખતનું જર્જરિત હાલતમાં રામજી મંદિર છે એ મંદિર બનાવવામાં એનો ઉપયોગ કરશું. જય ગૌ માતા.
ત્યારે આ હતા મનીષભાઈ અને એવું જણાવે છે કે વડિયા શહેરની અંદર આમ તો જો કે તમામ જે મંદિરો છે બધા મંદિરોના નવનિર્માણ કાર્યો થઈ ગયા છે. માત્ર ને માત્ર જે રાજાશાહી વખતમાં એક બનાવેલું જે રામજી મંદિર છે અને એ જ મંદિરને નવીનીકરણ કામગીરીઓ કરવા માટેનું એક સંકલ્પ લીધું છે અને આ જ સંકલ્પ માટેથી જે સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે અને સમૂહ લગ્નમાં જે કંઈ ફંડ ફાળો કે જે કંઈ રકમ વધશે એ એમના જીર્ણોદ્ધાર માટે વાપરવામાં આવશે. ત્યારે મનીષભાઈ વડિયાના જો કે ગ્રામ પંચાયતના સરપંચ છે અને સેવાકીય કામોની સાથે લાંબા સમયથી જોડાયેલા છે. વડિયા શહેરની અંદર ગોવર્ધન ગૌશાળા પણ ચલાવે છે, લીલી લંગડી ગાયોની પણ સેવાઓ કરે છે. ત્યારે મનીષભાઈ દ્વારા એક આ અનેરું છેલ્લા આ ચોથું વર્ષ છે, 4 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને તમે પણ આ વડિયા શહેરની અંદર જે સમૂહ લગ્નનું આયોજન છે એમાં પધારજો તેવું મનીષભાઈ જણાવે છે. અને ફૂલની તો ફૂલની પાંખડી રૂપે કંઈક ફાળો આપવાની ઈચ્છા હોય તો એ પણ જરૂરથી મનીષભાઈની મુલાકાત લેશો.